નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews અને આજે આપણે વાત કરીએ છીએ એક એવી ઐતિહાસિક ધરોહર વિશે જે હજુ પણ ઇતિહાસ બોલે છે, પણ જમાનો હવે તેને ભૂલી ગયો છે. chhotaudepur જિલ્લાના ડભોઈ નજીક આવેલું તેનતલાવ ગામે રાજા જયસિંહના સમયમાં બનેલું તળાવ, જે ક્યારેક પાણીનો અગત્યનો સ્ત્રોત હતું, આજે આખું સુકાઈ ગયું છે. અને હવે ત્યાં ક્રિકેટના શોટ વાગે છે. સ્થાનિકો જણાવે છે કે આ તળાવમાં એક સમયે ખેડૂતો માટે પાણી હોય, પશુઓ માટે પીવાનું પાણી હોય અને લોકો માટે આશીર્વાદ સમાન પવિત્ર સ્થળ ગણાતું હતું. આજે એ તળાવ મેદાન બની ગયું છે. જણાવી દઈએ કે ડભોઈ કિલ્લો, હીરા ગેટ અને વડજની વાવની સાથે આ તળાવ પણ ઐતિહાસિક વારસો ગણાય છે. પરંતુ હવે એ વારસો જ્ઞાથી નહીં, નાથી જીવતો દેખાઈ રહ્યો છે. સારા સમાચાર એ છે કે તળાવનું નવા સિરેથી ડેવલપમેન્ટ શરૂ થવાની તૈયારી છે. સંબંધિત વિભાગ દ્વારા કામ શરૂ થયું છે. પણ સ્થાનિકોની માંગ છે કે આ તળાવને માત્ર સાફ અને સુંદર નહીં, પણ ફરીથી જીવંત બનાવવામાં આવે, જ્યાં પાણી પણ હોય અને ઇતિહાસ પણ. ઇતિહાસની ધરોહર માત્ર ભવિષ્ય માટે ગૌરવ નથી, પરંતુ આજે જીવવાની જવાબદારી પણ છે. ડભોઈના તળાવ જેવી ધરોહરો સાચવવી એ આપણું સાંસ્કૃતિક કર્તવ્ય છે. prakopnews પર આ હતી ખાસ રિપોર્ટ. તમને મળશે વધુ સમાચાર પછી થોડા વિરામ પછી. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur.